તો અમદાવાદ સાબરમતી રિવરક્રૂઝ મરણ પથારીએ છે. એપ્રિલ મહિનાથી રિવરક્રૂઝ બંધ હાલતમાં છે. ક્રૂઝના સંચાલકોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. MLA અમિત શાહ, અમદાવાદના મેયર, મ્યુનિસિપલ કમિશનરની રજૂઆત કરી. 3થી 4 માસનું ભાડું માફ કરવા રજૂઆત કરી છે. રિવર ક્રૂઝનું વાર્ષિક ભાડું છે 65 લાખ રૂપિયા. નદીમાં જળસ્તર ઓછું હોવાથી ક્રૂઝ ચલાવવું અશક્ય છે. ચોમાસામાં નદીનું જળસ્તર ઓછું રખાય છે. શહેરમાં પાણી ન ભરાય તે માટે જળસ્તર ઓછું રખાય છે. અગાઉ સી પ્લેન, જોય રાઇડ જેવા પ્રોજેક્ટ પણ બંધ થઈ ચૂક્યા છે. ઝીપલાઇનની સેવા પણ બંધ થઈ ચૂકી છે.
દરેક લોકોને આ નજરાણું જોવાનો એક લ્હાવો મળે છે. આ એક યુનિક કન્સેપ્ટ છે આખા ઇન્ડિયામાં. હવે પ્રશ્ન એ છે કે આ જે ચોમાસા દરમિયાન જે પાણીનું લેવલ ઓછું થાય છે, એમાં અમે સંમત છીએ. જે પ્રમાણે સિટીની સેફ્ટી પહેલી પ્રાયોરિટી હોય છે, એમાં અમે સંમત છીએ અને એની પ્રાયોરિટી એમાં અમારે સપોર્ટ કરવો એ અમારી ફરજ છે. અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીના દરેકને અમે રજૂઆત કરવા માગીએ છીએ કે જેમ કે અમે માન્ય ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, એમપી સાહેબ દિનેશભાઈ મકવાણા સાહેબ, મેયર મેડમ પ્રતિભાબેન જૈન માન્ય અને સ્ટેન્ડિંગ કમિટી ડેપ્યુટી મેયર સર્વને અમે લેખિતમાં રજૂઆત કરી છે કે તમે ક્રાઇટેરિયા જુઓ અને જે 3 મહિના આજે પાણી ઓછું થવાના લીધે જે પ્રશ્ન આવી રહ્યા છે, તો એની સામે એ ક્રૂઝની ઓપરેશન કોસ્ટ હાયર છે. તો એ ઓપરેશન કોસ્ટની સામે અમે લોકો જે રેન્ટ પે કરી રહ્યા છીએ, છેલ્લા 2-2.5 વર્ષથી પે કરીએ છીએ આપણે રેગ્યુલરલી, તો એ વે ઓફ અમને કરવા માટે અમે એમને રિક્વેસ્ટ કરી છે. એટલે અમે સરકાર પાસે, એટલે કોર્પોરેશન પાસેથી અને એસઆરપી અમે આજ વિનંતી કરીએ છીએ કે અમારા મુદ્દાને આ એક પોઝિટિવલી ધ્યાનમાં લેશે તો ઘણો બધો અમને સપોર્ટ મળી રહેશે.
અમદાવાદના રિવરફ્રન્ટનો વધુ એક પ્રોજેક્ટ મરણ પથારીએ પહોંચ્યો છે. અમદાવાદના રિવરફ્રન્ટ પર શરૂ થયેલ રિવર ક્રૂઝ છે કે જે છેલ્લા 4 મહિનાથી બંધ હાલતમાં છે. એપ્રિલ મહિનાથી જ નદીની સાફ સફાઈ માટે નદીમાંથી પાણી ઓછું કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે વરસાદની સિઝન શરૂ થતાં નદીનું લેવલ જળવાઈ રહે તે માટે પણ પાણીનું લેવલ ખૂબ જ ઘટાડીને ઓછું કરી દેવામાં આવ્યું છે. એ હદે ઓછું કરાયું કે ક્રૂઝ છે તે કોઈ પણ હિસાબે ચાલી શકે તેટલું પાણી પણ અત્યારે નદીમાં નથી. ત્યારે તેને જ લઈને રિવર ક્રૂઝના જે આયોજકો છે, જે લોકો ઓપરેશનલ કરે છે, તેમની એક માંગ છે કે છેલ્લા 4 મહિનાનું જે ભાડું છે તે ન લેવામાં આવે અને સાથે જ જો વાત કરીએ તો અત્યાર સુધીમાં 50 લાખ જેટલું નુકસાન છે તે તેમને પહોંચ્યું છે. એટલે તેમની એક માંગ છે કે ભાડું છે જે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન તરફથી તેમનું માફ કરવામાં આવે. પરંતુ જોવાની વાત એ છે કે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર એક બાદ એક મોટી મોટી જાહેરાતો થઈ અને અલગ અલગ પ્રોજેક્ટો છે જે શરૂ થયા અને તે બંધ પણ થયા તે આપણે જોયું છે. પરંતુ હવે આ રિવર ક્રૂઝ છે તેને લઈને શું નક્કી કરવામાં આવે છે, રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન શું આયોજન કરી રહ્યું છે તે તમામ ઉપર સૌ કોઈની નજર રહેશે, કારણ કે અત્યાર સુધીમાં 50 લાખનું નુકસાન થઈ ચૂક્યું છે અને ભાડું ન લેવાની માંગ જ્યારે ઉઠી છે ત્યારે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન શું નિર્ણય લેશે તે જોવું રહ્યું. કેમેરામેન વિકી ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.